સા સામાન્ય સભામાં એકસોને એકને પિસ્તા એકથી પિસ્તાલીસ પ્રશ્નો હતા અને વધારે જે ચેક ડેમો રસ્તાઓ એના શિક્ષણમાં જે ઓરડાઓ ખરાબ થઈ ગયા હોય કે કોઈ બાળકોને ક્યાંય અકસ્માત ન થાય તેના માટેના બધા પ્રશ્નો લીધા હતા આપણે જોઈને તો અત્યારે રાજકોટ જિલ્લામાં કે ઓરડાઓ દ્વારા જે પોપડા પડે કે પછી કોઈ જાનહાનિ થાય એ માટે અધિકારીઓ શ્રી શ્રી અમે કીધું કે ભાઈ ક્યાંય બી આવા જર્જરિત ઓરડા હોય તો બાળકોને ત્યાં બેસાડતા નહીં બાર તેને શિફ્ટ કરજો એટલે કાંઈ ખોટી મોટી જાનહાનિ થાય નહીં એ અમે બધાએ આ ટીમે સર્વે કર્યું છે જ્યાં જ્યાં જર્જરિત ઓરડા હોય ને ત્યાં ભાડે રાખી અને બાળકોને શિફ્ટ કરવામાં આવ્યા છે ખરેખર તો મનસુખભાઈના વિચારો સેટિંગ કરવાના છે

ખરેખર એકાદ બે જગ્યાએ કદાચ ફોલ્ટ હશે તો એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અમારા અધિકારી જે સિંચાઈના છે એ ત્યાં જઈ અને સર્વે કરશે એ પછીની કાર્યવાહી અમે બીડીઓ સાહેબને કહી અને જરૂરી કાર્યવાહી આગળ કરશું ખરેખર તો સાહેબ એટલું બધું કઈ છે નહીં સામાન્ય અમારા ગામડામાં ક્યાંક ક્યાંક એવા ઇસ્યુ છે પણ હવે જે મગફળીનું બિયારણ છે એમાં ભેજનું પ્રમાણ વધારે હોવાથી ક્યાંક નથી ઉગતી કે આવું છે તો એ પણ બિયારણના સિમ્પલ લઈ અમે લોકો જુનાગઢ યુનિવર્સિટીમાં અમારા અધિકારી છે મોકલેલા છે એનો રિપોર્ટ આવ્યા પછી એની પણ કાર્યવાહી આગળ જતા Yarudan sai ne ya